જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વર્ષો જૂની ઐતિહાસિક જગ્યા, આશરે 800 થી 1000 વર્ષ જૂની રાજાશાહી વખતની આ જગ્યા છે અને અહીંયા સ્વયંભૂ બિરાજમાન છે ભાદા હનુમાન દાદા. અને આ બધા સેવકો તમે જોઈ રહ્યા છો, કારણ કે મારી પાછળ તમને જે દેખાય છે આ બધી ગાય, અહીંયા છેલ્લા 4-5 વર્ષથી ગૌશાળા ચાલુ છે. તેના માટે અંદાજે આપણે કેટલા રૂપિયાનો રોજનો ખર્ચો હોય છે ગૌશાળા?
અત્યારે છે 60 એક નાના મોટા. અને રોજનો ખર્ચો લગભગ 4 થી 5 એક હજાર રૂપિયાનો ગણાય.
બરોબર છે. દરરોજ 4 થી 5 હજાર રૂપિયાનો ગૌશાળાનો અહીંયા ખર્ચો હોય છે. અને આ લોકો બધા જે સેવકો છે બધા સેવા કરે છે. આ લોકો તો તેમના તન મન ધનથી સેવા કરે જ છે, પરંતુ તમે પણ આ સેવામાં સહભાગી થવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર મૂકી દઉં છું. અમથા આપણે હોટલમાં જઈએ છીએ તો 2-5 હજાર રૂપિયા વાપરી નાખી છીએ, ફરવા જઈએ છીએ તો 2-5 હજાર રૂપિયા એક દિવસમાં વાપરી નાખી છીએ. અને સરસ મજાનો ઉત્તરાયણ જેવો મહાપર્વ તહેવાર આવી રહ્યો છે કે કહેવાય ને કે દાન દેવા માટેનો શ્રેષ્ઠ તહેવાર પણ આવી રહ્યો છે, તો તમારે પણ અગાઉથી કોઈ પણ પ્રકારનું આ ગૌશાળામાં દાન દેવું હોય, તને મને ધને કોઈ પણ જાતની સેવા કરવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. તમે પણ આ ગૌશાળાની સેવામાં સહભાગી બની શકો છો. બીજું કંઈ કહેવા માંગતા હોય તો?
ના, બસ બધાનો આભાર. અમે ગયા રવિવારે એક સરસ મજાનો કાર્યક્રમ કર્યો હતો. અહીંયા જે કંઈ અમને સહાયરૂપ થતા હોય આપણને વર્ષ દરમિયાનમાં, એ લોકોને આપણે જમાડીએ અહીંયા.
બરોબર છે.
જે ગાયનું પેટ 12 મહિના સુધી ભરે એને એક વખત અમે જમાડીએ છીએ.
બરોબર છે.
અને એની અંદર બધાએ અમને ખૂબ સારો સહકાર આપ્યો. લોકો બધા આવ્યા ખૂબ, લગભગ 650 માણસ અહીંયા રીંગણાનું ભરથું, ચણાનું શાક, બાજરીના રોટલા, માખણ, છાશ, ગોળ, આવું સરસ આયોજન કર્યું હતું અને બધા આવ્યા, એનો અમે આભાર માનીએ છીએ જે લોકો બધા અહીંયા આવ્યા. અને બીજું કે અમારે આ ગૌશાળાની અંદર અમારી જ્ઞાતિ તો ઠીક છે સોની, પણ એ સિવાયની લગભગ જ્ઞાતિના લોકો અમને આપણે જઈ ગમે એની પાસે જઈને કોઈ અમને અત્યાર સુધીમાં પાછા નથી કાઢ્યા.
18 વરણની
જે આપણી અપેક્ષા હોય ગાયો માટેની એ સંપૂર્ણપણે પૂરી કરે છે અને એવો ને એવો સહકાર આગળ આપણને મળતો રહે.
બરોબર છે. વાહ ભાઈ વાહ.
બસ એ અમારી.
તો ભાઈએ વાત કરી કે ગયા રવિવારે સ્નેહ મિલન કાર્યક્રમ હતો, જે જે લોકો સેવામાં, મારે હું બહારગામ હતો એટલે નહોતો આવી શક્યો, એટલે સ્પેશિયલી આ રવિવારે સ્પેશિયલ વિડીયો માટે અત્યારે આપણે આવ્યા છીએ. અને જગ્યાની ઐતિહાસિક જગ્યા છે. હું તો કહું છું તમે અહીંયા નીકળો, પાકું એડ્રેસ તમને કહી દઉં. સુરેન્દ્રનગરથી તમે જ્યારે લખતર, વિરમગામ કે અમદાવાદ જતા હોય તો વઢવાણ ગેબનશાહ સર્કલ પાસેથી તમે જ્યારે વળશો મેલડીમાં જવાના રસ્તા પર પહેલા જ તમને એક બોર્ડ જમણી સાઈડ દેખાઈ જશે વાડલા ગામનું. વાડલા ગામની પહેલા જ આ ભાદા હનુમાન દાદાની રોડ ઉપર જ તમને મોટું બોર્ડ દેખાશે. ત્યાં અંદર જ આ ઐતિહાસિક જગ્યા આવેલી છે અને કહેવાય ને કે સરસ મજાની જગ્યા છે. હનુમાન દાદાના તમે દર્શન કરો અને તમે પણ રૂબરૂ આવો. અહીંયા આવીને તમારે સેવા કરવી હોય તો અહીંયા પણ તમે આવીને સેવા કરી શકો છો, અથવા તો સાહેબનો નંબર હું મૂકી દઉં છું ડિસ્પ્લે ઉપર, ત્યાં પણ તમે વધુ કોઈ પણ માહિતી હોય તમે પૂછપરછ કરી શકો છો. અને અબુલ જીવોને જ્યારે આપણે કોઈ પણ દાન કરતા હોય છે ત્યારે ભગવાન માતાજી આપણને હજાર ગણું આપતા હોય છે.
એટલે એક નાનકડી એવી રિક્વેસ્ટ છે આ વિડીયોના માધ્યમ થકી કે બને તેટલું આપણે પણ આ દાનમાં સહભાગી બનીએ. તો આ સેવા કરવા માટેની ઉત્તમ તક છે. અને આ જોઈ લો, સરસ મજાની બધી ગૌ માતા છે. આપણે ગાયોને માતાઓનું રૂપ છે. જોઈ લો, આ બધા ગાય માતાને તમને સેવા કરવાનો મોકો આ વિડીયો થકી અમે આપી રહ્યા છીએ. તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ આ ઐતિહાસિક જગ્યામાં શ્રી મેલડી માતાજી પણ બિરાજમાન છે. તો બોલો શ્રી મેલડી માત કી જય. જી હા, એકદમ વર્ષો જૂની, રાજાશાહી વખતની 800 થી 1000 વર્ષ જૂની ઐતિહાસિક જગ્યામાં તમને ઘણા બધા અલૌકિક દર્શનો અહીં થવાના છે. એટલે અહીંથી નીકળતા હોય અથવા તો સ્પેશિયલ આ જગ્યાએ દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. તેમજ અંદર જાશો એટલે તમને ખીજડાવાળા મામાનું મંદિર પણ આ જગ્યા પર જોવા મળવાનું છે. જય મામાદેવ. તેમજ અહીં ભોયરાની અંદર બિરાજમાન છે કાળ ભૈરવ દાદા. જી હા, અત્યારે પાણી ભરેલું છે એટલે તમને નીચેથી દર્શન નથી કરાવી રહેલા. તેમજ નાના બાળકો માટે અહીં પ્લેઇંગ એરિયા પણ છે. એટલે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે એકવાર અવશ્ય મુલાકાત લેવાનું ભૂલતા નહીં આ ઐતિહાસિક જગ્યામાં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.